નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા થોડા સમયથી સરકાર દ્વારા ટોલટેક્સ પર fastag ફરજિયાત બનાવવામાં આવ્યું છે, જેમાં હવે તાજેતરમાં એનપીસીઆઈ એટલે કે National Payments Corporation of India એના દ્વારા ટોલટેક્સ વસૂલવા માટે fastag માટેના નિયમોમાં કેટલાક ફેરફાર કર્યા છે, જે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે. જો તમે ફોર વ્હીલર કે ફાસ્ટેગવાળું અન્ય કોઈ પણ વાહન ધરાવતા હોય તો આ નવા નિયમો ખાસ જાણી લેજો, નહીતર માહિતીના અભાવે દંડ ભરવો પડી શકે છે. તો શું છે આ નવી અપડેટ, ચાલો જોઈએ આ વિડીયો. મિત્રો, એનપીસીઆઈ દ્વારા ફાસ્ટેગને લઈને નવી ગાઈડલાઈન જારી કરવામાં આવી છે. એ મુજબ એમાં જણાવેલ નિયમોનું પાલન નહીં થાય તો fastag ઓપરેટ થવામાં તકલીફ થઈ શકે છે અને દંડ પણ ભરવો પડી શકે છે, ડબલ ટોલ ટેક્સ લાગુ પડી શકે છે. આ નવા નિયમોમાં મુખ્ય સાત નિયમો છે, જેને લગતી કામગીરી માટે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ એ છેલ્લી તારીખ આપવામાં આવી છે. નંબર એક ઉપર વાત કરીએ તો વાહન ચાલક તેના ફાસ્ટેગને આગળ ચોંટાડવાના બદલે તેના હાથમાં અથવા અન્ય જગ્યાએ રાખે છે તો એમને દંડ ભરવો પડશે. આવા વાહન ચાલક પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે અને આ fastag બ્લેકલિસ્ટ પણ થઈ શકે છે. તો બેટર છે કે આગળ fastag લગાવી દેવું. નંબર બે, એકવાર ખરીદેલ fastag સ્ટીકર પાંચ વર્ષ માટે જ માન્ય છે. જો આપણું fastag પાંચ વર્ષથી વધારે જૂનું હોય તો એ બદલાવવું પડશે, એટલે ખાસ ચેક કરી લેવું કે એ ક્યારથી ઇસ્યુ થયું છે. જો પાંચ વર્ષ થયા હોય તો ટોલ નાકાની બાજુમાં fastag કામગીરી થતી હોય ત્યાંથી અથવા તો જે બેંકમાંથી તમે fastag બનાવ્યું હોય ત્યાંથી તમે નવું fastag મેળવી શકો છો. એક વાહનમાં એક જ fastag કામ કરશે, One vehicle one FASTag. Number ચાર, જો fastag લગાવી અને ત્રણ વર્ષ થયા હોય તો એમાં કેવાયસી કરવું ફરજિયાત છે. એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં કેવાયસી નહીં હોય તો દંડ ભરવો પડશે અને ડબલ ટોલ ટેક્સ પણ લાગુ પડી શકે છે. જ્યાંથી fastag બનાવડાવ્યું હોય ત્યાંથી કેવાયસી કરી શકો છો. ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે થઈ શકે છે. ઓનલાઈન કે કોઈ બેંકમાંથી તમે બનાવડાવ્યું હોય તો એ બેંકની વેબસાઇટ પરથી તમે કેવાયસી કરી શકો છો અથવા તો ત્યાં રૂબરૂ જઈને પણ આ કામ થઈ શકે છે. નંબર પાંચ, fastag સાથે વાહનનો ફ્રન્ટ સાઇડ અને બેક સાઇડ ફોટો અપલોડ હોવો જરૂરી છે. નંબર છ, વાહન રજિસ્ટ્રેશન નંબર એટલે કે આરસી અને ચેસિસ નંબર પણ fastag સાથે લિંક હોવા જોઈએ, મતલબ કે એમાં એડ કરવાના છે. નંબર સાત, fastag સાથે મોબાઈલ નંબર લિંક કરેલ હોવો જરૂરી છે. મિત્રો, આ ફાસ્ટેગને લગતી ખાસ અગત્યની સૂચના પર ફરી નજર કરીએ તો વહેલામાં વહેલી તકે આપણા ફાસ્ટેગને કેવાયસી કરવાનું છે, તેમજ એમાં ફ્રન્ટ સાઇડ અને બેક સાઇડ ફોટો અપલોડ કરવાનો છે. સાથે સાથે એમાં મોબાઈલ નંબર, આરસી નંબર અને ચેસિસ નંબરની વિગત પણ એડ કરવાની છે. આટલું કામ આપણે વહેલી તકે કરવાનું છે. આ કામ તમે ઓનલાઈન પણ કરી શકો છો અને ઓફલાઈન પણ કરી શકો છો. જે બેંકનું fastag હોય એ બેંકમાં રૂબરૂ જઈ અથવા તો એની વેબસાઇટ પરથી ઓનલાઈન કરી શકાય છે. તો આ જ પ્રકારની ગવર્મેન્ટની નવી અપડેટ તેમજ ઓનલાઈન સર્વિસ માટેના વિડીયો માટે મારી ચેનલ સાથે જોડાઈ શકો છો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.